છીએ એને કોર્ટમાં પહોંચી લેશે, જમીનમાં પહોંચી લેશે. હું તમને અહીંયાથી બાહેંધરી આપું છું, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ત્રિકમ સાહેબને સોગંદ ખાઈને કહું, કરવાનું નથી. આ જે સંતોનું જે અપમાન થઈ રહ્યું છે, જે મહાપુરુષોનું અપમાન થઈ રહ્યું છે, અને મેં તો કીધું કે આપણે તો ભાઈ સંતોને માનવા વાળા છીએ, આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને, ગૌતમ બુદ્ધને માનવા વાળા છીએ, આપણે સાહેબ સંપ્રદાયમાં માનવા વાળા લોકો છીએ, આપણે ક્યારે પાછી પાની ન કરીએ. અરે આજે તો આપણે ઘણા બધા લોકો અહીંયા છીએ. જ્યારે 5 લોકો ત્રિકમ સાહેબ સાથે હતા ત્યારે કીધું કે ના ભાઈ આ જ જગ્યામાં સમાધિ લે છે, એટલે એમાં જ લે, તો આપણે તો એમને માનવા વાળા લોકો છીએ. આપણે બધા પ્રવેશ કરીએ, આપણે કોઈ વાદ વિવાદ નથી કરવાનો. આપણે એ આપણી સમાજના ભાઈ છે એને શાંતિથી સમજાવવાનું કે ભાઈ તમારે સેવા કરવાનો એટલો બધો શોખ હોય તો સેવા કરો. આ કોઈ તમારી પ્રાઇવેટ લિમિટેડ કંપની નથી, આ એક આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા કને બીજી તમારી માથાકૂટ નહીં ચલાવી લેવામાં આવે. અને ગઈકાલે એ જ ભાઈઓ દ્વારા અને ઘણા બધા અધિકારીઓના ફોન આવ્યા, એવું લખીને દે છે કે આ જગ્યામાં અમુક આ સંગઠનના લોકો અહીંયા પ્રવેશ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, અમને આશંકા છે કે અમારું મર્ડર કરી નાખશે, આમ કરી નાખશે, તેમ કરી નાખશે. અલા ભાઈ, અમે એવા નથી. ખરેખર અમારો ઈરાદો કોઈ બીજો હતો, અમે પોલીસ કને મંજૂરી માંગવા જ ના જઈએ. ખરેખર અમારો ઈરાદો એવો હતો, અમે અધિકારીઓને એફિડેવિટ કરીને ના આપી કે અમે શાંતિથી કાર્યક્રમ કરવાની. હમણાં 2-5 હજાર લોકોને લઈ જવા હોય જગ્યામાં, કોઈને જબરદસ્તી બહાર કાઢવો હોય તો કોઈ મોટી વાત નથી, પણ એ આપણા ભાઈઓ છે, આપણે જાણીએ છીએ, એટલે આપણે શાંતિપૂર્વક. અને આજે આપ બધા લોકો અહીંયા વડીલોની સંખ્યા પણ ખાસી છે, તમામને હું અહીંયા તમામનો આભાર માનું છું કે આપ વડીલોને પણ એવું લાગ્યું કે ના, ખરેખર જગ્યાનું અપમાન થઈ રહ્યું છે, આપણી ફરજ છે, તો આપણે બધા લોકો સંકલનમાં રહી અને આખે આખો સમાજ આ જગ્યાનું સંચાલન કરશે. અને જગ્યામાં કે કોઈ ધાર્મિક સ્થળમાં કે કોઈ સંગઠનમાં કોઈ હોદ્દા હોય તો ઈ જગ્યાનો બાપ નથી બની જતો. કે કોઈ જગ્યાનું પ્રમુખ છે તો એને બધાથી વધારે જવાબદારી એની છે કામ કરવાની. બાકી એ કોઈ ખાલી ગાડીમાં બોર્ડ લગાડવાનું ના હોય. અને આ એટલા માટે અહીંયા થઈ રહ્યું છે કે મેં કીધું કે આ જગ્યા ગુજરાતની સૌથી મોટી જગ્યા છે, તો ગાડીમાં બોર્ડ લગાડીને બારે તો ગુજરાતમાં ગમે ત્યાં ફરતા હોય એટલે એમને તો એમ જ લાગે કે ભાઈ આ સંત ને આ મહંત, આ મહાપુરુષ. એટલે જગ્યાની બદનામી કરવાનું મૂકી દેજો હવેથી, જે પણ બદનામ કરતા હોય, ને કે જે તમે પ્રશાસનને લખીને દીધું એ સાચું પડશે. ત્યારે આ વાગડ વિસ્તાર છે, અહીંયાના લોકો ભોળા છે, અહીંયાના સમાજના લોકો અશિક્ષિત છે, અહીંયા તમારી વાતોમાં આવી જાય છે, ભાવનાત્મક લોકો છે, અને તમે એની સાથે છેતરપિંડી કરો તો અહીંયાના લોકો આને સિવાય એક બીજી પણ છાપ ધરાવે છે, એ કદાચ હજી.